હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. અને આજની આપણી રેસીપી છે રસમ રાઈસની. તો વિડીયોમાં બિના રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો રસમ રાઈસ બનાવવા માટે આપણે ચોખા લીધા છે, તુવેરની દાળ, લીલા મરચાં, કોથમરી, ડુંગળી, ખાટી આંબલી અને બધા મસાલા. તો આપણે હવે કટિંગ કરવાની શરૂઆત કરી દેવી. પહેલા આપણે ડુંગળી કટિંગ કરી નાખશું. તો આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે, આપણે લીલા મરચાં કટિંગ કરી નાખશું. આપણે કોથમરી લીધી છે, એને પણ આપણે કટિંગ કરી નાખશું. આપણે આંબલી લીધી છે, એને આપણે પલાળી નાખશું. આપણે દેશી ટમેટા લીધા છે, આપણે એને કટિંગ કરી નાખશું. આપણું બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે જે આપણે રસમ રાઈસમાં ઉપયોગ કરવાનું છે. તો આપણે બનાવવાની શરૂઆત કરી દેવી. જરૂરિયાત પ્રમાણે આપણે તેલ એડ કરી દેવું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પેલા રાઈ એડ કરી દેવું. રાઈ ફૂટી જાય પછી આપણે જીરું એડ કરી દેવાનું. હવે આપણે જીરું એડ કરી દેવું.
ગાંઠિયા એડ કરી દેવું. હવે આપણે ડુંગળી એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. કટિંગ કરેલા લીલા મરચાં, કટિંગ કરેલા ટમેટા, તો મિક્સ કરી નાખશું. હવે હળદર પાવડર એડ કરી દેવું. સ્વાદ અનુસાર નિમક એડ કરી દેવું. ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું. હવે બધા મસાલા મિક્સ કરી નાખશું અને થોડી વાર માટે આપણે પાકવા દઈશું. હવે મસાલા પાકી ગયા છે. હવે આપણે પાણી એડ કરી દેવું જરૂરિયાત પ્રમાણે. હવે આપણે ચોખા અને દાળ આપણે ધોઈ નાખીશું. આપણે ચોખા અને દાળ આપણે ધોવાઈ ગઈ છે. હવે આપણે કુકરમાં એડ કરી દઈશું. હવે મિક્સ કરી નાખશું અને કુકર પેક કરી નાખશું. હવે ચાર સીટી વાગી જાય પછી આપણે નીચે ઉતારી લેવાના. આપણે રસમ રાઈસ કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે આંબલીનું પાણી એડ કરી દેવું.
હવે મિક્સ કરી નાખશું. બરાબર, કોથમરી એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. તો ફાઇનલી મિત્રો, આપણા રસમ રાઇજ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં.